હવામાન વિભાગની આગાહીને પગલે પાટણ જિલ્લામાં ફરી વરસાદનું આગમન થયું છે. સિદ્ધપુરમાં બપોરે એકાએક ફરી વરસાદે આગમન કર્યું હતું. સિદ્ધપુરમાં 5 દિવસના વિરામ બાદ મેઘરાજાએ ફરી આગમન કર્યું છે. દિવસભરના ઉકળાટ બાદ વરસતા વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે. સિદ્ધપુરના ગાંગલાસણ, નાગવાસણ, ચાટાવાડા, ખળી, બિલિયા સહિતના ગામોમાં વરસાદી માહોલ છવાયો છે. વરસાદને લઈને વાતાવરણમાં ચોતરફ ઠંડક પ્રસરી ગઈ છે. અવિરત વરસાદથી ખેડૂતોની ચિંતામાં પણ વધારો થઈ રહ્યો છે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં અતિવૃષ્ટિને કારણે અનેક ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ત્યારે પાટણ જિલ્લામાં પણ અવિરત વરસતા વરસાદને કારણે જગતનો તાત ક્યાંક ચિંતિત જોવા મળી રહ્યો છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.